જો આ રીતનું ટાંકામાં પાણી લેવાનું, જે અંધારું છે, પૂરું અંજવાળું નથી થયું. આપણે આ દાળ ઢોકળીનો વારો છે અને આ રીતે હું પાણી ભરી લઉં. પણ એ પહેલાં એ ટીવી નિહાળતા દર્શકોને કહું કે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુરુવારની સવારના અને માતાજીના પણ નોરતા હાલી રહ્યા હતા, પણ પૂરા થઈ ગયા. તો આજ આપણે રસોડું ફરી વખત જોડાઈ જઈએ છીએ રસોડામાં, તો આ પાણી બધું ભરવું જ પડશે ને, દાળ ઢોકળીનો વારો છે. તો હાલો ફરી મળશું કંઈક બીજી તૈયારીમાં. તો જય માતાજી કરીએ. જો સરસ મજાની દાળ ઢોકળી બનાવી હતી અને મારા બાળકો સરસ મજાના પ્રેમથી જમે છે. તો મારી આશા અપેક્ષા સાથે મારા બાળકોને કહું, કેવી લાગી દાળ ઢોકળી ભાઈ? મીઠી લાગી? તો મને તો કયો થોડુંક જમવાનું. સવારની મહેનત કરું છું ને તમે મને ન કહો, આવું કઈ હાલતું હોય? પણ મેં તો ક્યારુનું ઠપકારી લીધું હોય ત્યાર સુધી હો. અમારે તો સરકારી નિયમ છે, રાંધીને પહેલા એક જણાને ઠપકારી લેવાનું. તો આજ તો મારો વારો હતો, તું કઈ ઓછી ઉતરું તો. તો આપણે નિશાળેથી રસોડું પૂરું કરી અને એક દોઢે ઘરે આવી ગયા. અને મારો છોકરો ગયો તો, મોટો દીકરો, માર્કેટમાં, તો બટાટાનો કટો લાવી દીધો છે. તો ધીરે ધીરે સાલે ઉતારી અને ભરી દીધા છે. ફરી આપણે આને સીણશું ત્યારે બીજા બ્લોકમાં ફરી આપણને બતાવીશું. મારા વિડીયામાં બન્યા રહેજો. સારો લાગે કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ લાવ્યા હતા પણ બે નબળું પડી ગયું છે, તો કોકનું તોડી નાખું એટલે વળી પાછું બીજું મળી ગયું. તો આપણે આ મારા વીડિયો બન્યા રહેજો. હું પૂરેપૂરો વીડિયો બતાવવાની છું મીઠા સહિત. મીઠું બીજું લાવીશું, સોડા નહીં નાખવાના, મીઠું નાખવાનું. લગન બીક લાગે, જે રસોડું શરૂ છે. બટાટાની પતરી સરસ મજાની. કાલે સવારે આપણે આને બાફાના છે, તે ફરીને બીજા વિડીયામાં આપણે બીજા બ્લોકમાં બતાવશું. પૂરેપૂરો વીડિયો જોજો મારો. હજી આ ડોલ આખી ભરી છે, 10 કિલા કર્યા ને 10 કિલો બાકી છે. તો મારા વીડિયો બનાવી રહેજો. સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાની જો વેફર અને તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બુધવારની સવારના આપણે ગઈકાલે કીધું હતું કે હું બટાટાની વેફર બનાવવાની છું, મારો પૂરેપૂરો વીડિયો જોજો. તો આજ ફરી પણ આપણે શરૂ થઈ ગયા છે, કામે લાગી ગયા છે. એ પહેલાં આપણે જોઈ લઈએ કે જાજી સંખ્યામાં વેફર કરવી હોય તો જો સરસ મજાનો ચૂલો કરી વાળ્યો, નળિયા મૂકીને ખોદી આ માટી કાઢી નાખી અને સરસ મજાનું આ મીઠું અમારે વાપરવાનું છે, આ મીઠું વેફરમાં. અને આ બધી વેફરને તૈયાર કરી છે, પણ ધ્યાનથી જોજો, તપેલું આપણે માટી લગાવી દીધી છે અને અહીંયા મૂકી દઈએ છીએ ચૂલ ઉપર. અને હવે બધું પાણી વિસળીને વહેલું ભરી લીધું, પાણી આવ્યું હતું, આપણે પાણી નાખી દીધું. હવે આમાં જરૂર પૂરતી આપણે મીઠું નાખશું અને પછી જરૂર પૂરતી આ વેફર નાખશું. તો બન્યા રહેજો ઠેઠ સુધી. મારો વીડિયો પૂરો બનાવવા માગું છું અને આપને બતાવવા માગું છું કે આપણે આવી રીતે વેફર તમે આરામથી કરી શકો. હું કરું તમે કરી શકો ને. તો અત્યારે બસ આટલું, ફરી મળશે બીજા બ્લોકમાં. સૂરજનારાયણ પણ ઉગી ગયા છે, સરસ મજાના મારે દર્શન થઈ ગયા અને કામે લાગી ગઈ છો વેફરની. તો આજે પાછું એવું છે કે તિથિ ભોજન ગામમાંથી આવવાનું છે, તો થોડીક વધુ ટાઈમ છે. મારે જાનુબેને ધંધે લાગી ગયા છે વેફરના. તો આપણે કીધું હતું કે આખા બ્લોકમાં બન્યા રહેજો, તો આખા બ્લોકમાં તમને ઠેઠથી ઠેઠ સુધી બતાવો. ને જે બપોરે અત્યારે નિશાળનો ટાઈમ થઈ ગયો, જે બપોરે આ કાઢવાની છે, કાલની સીણેલી પડી છે ને આ બે કોથળા અહીંયા કાઢી નાખી અને આપણે આગળ જોઈએ છીએ કે અહીંયા નાખી છે અને બે ખાટલા અહીંયા કાઢી છે. હવે બાકીનું કામ આપણે બપોરે 1 વાગે આવીને કરીશું વેફરનું. અત્યારે થોડી વાર મુલતવી રાખી. અને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ ફરી મળશું બપોરે 1 વાગે બીજી વેફર સાથે. સરસ રીતે જો આ ભર્યા છે ટબના મીઠું અને આ ફેક્ટરી મારી વેફર બનાવવાની. બે નાખી દીધા આમાંથી જાડા બળતણ અને પાથરી દીધા કોથળા અને હુકાવાય મંડી. તો કેવો લાગ્યો? સારો લાગ્યો એક લાઈક કરજો. જય માતાજી. હાલો આપણે નિશાળનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો જઈએ નિશાળે. નિશાળે જઈને ફરી મળીશું. બુંદી ગાંઠિયાનું બાળકોને તિથિ ભોજન આવવાનું છે, તો આપણે તિથિ ભોજન સાથે ફરી મળીશું. તો આ રીતે આપણે આને પોળી કરવાની હોય લઈ લઈને.
સરસ મજાની આપણે સરસ મજાની હુકાઈને તૈયાર થાય ને એટલે વેફર ખાવા આવીને હું બોલાવીશ. પણ અત્યારે ઇમરજન્સી કામ સાહેબ થઈ ગયું છે, ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે અમારા જાનુબેન જો ખીજાઈ ગયા, એને નિશાળનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે બપોરે બીજી વખત બનાવીશું. મેં સારું ભલે પડી. એકારે મણ બટાટા સીણી નાખ્યા છે, તો વાડામાં કાંઈ જગ્યા ન હોય, જગ્યા ભરપૂર પૂરી થઈ ગઈ. લ્યો.
એ ભાઈ, નિરાતે નિરાતે, હાલો નિરાતે, શાંતિથી. એક વાર જતી રહે ને. વાહ માડી વાહ. બુંદી હારી છે, થોડીક નાખો, રવા દે. કશું એમ નહીં કહેવાનું, હજુ તો બપોરવાળા બાકી નહીં હે. ના, એમ કાલ હાટું નહીં, એવું કશું નહીં. કોઈ તો આજે બાકી છે ને, હાલ ઓલો એ પાછું નહીં જવાનો.
હાલો ભાગવા મળો, પાછો પૂરો કરો. જો હું કહેતી હતી ને કે આપણે બુંદી ગાંઠિયા ફરી વખત મળશું, તો આપણે ફરી વખત મળ્યા. અને હવે ફરી વખત મળશું બપોરે 1 વાગે ઘરે પાછા ફરીને. હોળી પાછા ઘરે આવી ગયા. અને હજી આજે એમના વેફર પડી જ છે, બાફાની છે. તો આ સૂલ હજી દેવતા હશે, ઠરી નહીં ગયો હોય. સરસ મજાની સૂલ બનાવી અને સવારે નાખીને ગઈ હતી, સરસ મજાની હુકાઈ ગઈ. જો વેફર બધી હુકાઈ ગઈ. આ ઘડીએ લઈ લઈએ અને ફરી બીજી વખત આપણે નાખી દઈએ. ભારે હુકાઈ ગઈ હારી, તડકો સારો છે ને, પણ ગરમ બહુ લાગ્યું. તો આપણે ઘરે વહી આવ્યા છીએ પાછા. આપણે કીધું હતું કે બાળકો જમાડ્યા બુંદીને ગાંઠિયા, સવારે વેફર પાડીને વળી પાછા આપણે બાકી રહી ગઈ છે વેફર, ફરી વખત શરૂ થઈ ગયા છે. તો આપણે મીઠું નાખીએ છીએ. આપણે મીઠું નાખી દીધું હવે, અને બસ ઉકળે એટલી વાર છે.
બાકીની વેફર બાકી છે હજી. આ બાફી નાખો. તો બના રહેજો, આખો વીડિયો પૂરો કરજો મારો જોવામાં. સરસ મજાની આપણે સાંજે તળશું, ત્યાં સુધીમાં મારો બ્લોક આખો હું પૂરો કરીશ, તો જોવાનું ન ભૂલતા. એમ સાથે સાથે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મારા વિડીયામાં. તો લ્યો, જય માતાજી. વેફર પાડી, તિથિ ભોજન કર્યું. હવે આખો દી વિડીયામાં બન્યા રહ્યા અને ત્યારે હવે હું એડિટિંગમાં જાઉં છું. મારો વીડિયો અહીં પૂરો કરું છું. ફરી મળશું કાલે સવારે.